Hello friends, welcome back to my channel. હું મનીષા તમારું સ્વાગત કરું છું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. આજે આપણે એક મીઠી વાનગી બનાવીશું અને એ પણ બ્રેડ અને દૂધથી બનશે. ખાવામાં એકદમ ટેસ્ટી વાનગી બનશે અને બહુ ઝડપથી આ વાનગી બનીને તૈયાર થશે. વધારે ટાઈમ પણ નહીં લાગે અને તમને બહુ મજા આવશે આ વાનગી ખાવામાં. તો જોઈએ કે કેવી રીતે બને છે. તો પહેલાં આપણે બ્રેડ લઈ લઈશું અને તેમાં જરૂર મુજબની સામગ્રી પણ લઈ લઈશું. તમે જોઈ શકો છો, મિલ્ક પાવડર છે, દૂધ છે, ખાંડ છે. એક બ્રેડ લઈ તેની સાઈડ પરનું હટાવી લઈશું, કોર્નર પર તેના કોર્નર અલગ કરી લઈશું. કોર્નર અલગ બધાના કરી લઈશું. આપણે જેટલી બ્રેડ લેવાના છે તે બધી બ્રેડના કોર્નર આપણે અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો, બસ આ જ રીતે. પછી એક બ્રેડ લઈ તેને વચ્ચેથી કટ કરી લઈશું. તમે ગમે તે શેપ આપી શકો છો, રાઉન્ડ બી રાખી શકો છો, ચોરસ બી રાખી શકો છો. મેં આ પ્રકારનો શેપ લીધો છે, તમે જોઈ શકો છો. હવે એક પેનમાં ઓઇલ ગરમ કરીને તેની અંદર આપણે બ્રેડ નાખી દેવાની અને બ્રેડને બંને તરફથી મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની. ગેસ થોડો ઓછો જ રાખવાનો, મીડિયમ, અને આપણી બ્રેડને મસ્ત ફ્રાય કરી લેવાની. જોઈ શકો છો, આપણી બ્રેડ તળાઈ ગઈ છે. હવે એક પેન લઈશું, તે પેનમાં આપણે પાણી નાખીશું. આ આપણે ચાસણી બનાવી રહ્યા છે. એક ગ્લાસ પાણી નાખીશું, તેની અંદર એક બાઉલ ખાંડ નાખીશું, તેની અંદર 2-3 ઇલાયચી નાખીશું પીસીને.
પછી તેને હલાવીને મિક્સ કરી લઈશું. ખાંડને ઓગળવા દઈશું. ખાંડમાં કોઈ તાર લાવવાનો નથી, બસ ચિકાસ પડતી ચાસણી આપણે તૈયાર કરવાની છે. ચાસણી તૈયાર થઈ ગયા પછી એક પેન મૂકવાનું, તેમાં 2 બાઉલ મિલ્ક નાખવાનું. મેં તમને પહેલાં પણ બતાવ્યું હતું ને, 2 બાઉલ મિલ્ક લેવાનું. તો એ મિલ્ક આપણે પેનમાં નાખી દેવાનું અને તેને ગરમ થવા દેવાનું. પછી તેની અંદર બદામ કાજુની કતરણ નાખવાની. પછી 4-5 ચમચી મિલ્ક પાવડર નાખવાનો અને તેમાં ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરી લેવાનો. પછી તેમાં 1 ચમચી ભરીને ઘી નાખવાનું, તેને પણ હલાવી લેવાનું અને મિક્સ કરતું રહેવાનું, એટલે નીચેથી ચોંટે નહીં. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો એ ગરમ જ ચાસણીમાં જે આપણે બ્રેડને તળી હતી એ બ્રેડને ચાસણીમાં નાખી દેવાની. ઉલટ પુલટ કરીને થોડીવાર 5 મિનિટ ચાસણીમાં નાખી તેને કાઢી લેવાની. પછી એ ચાસણી જે બચી છે તેને દૂધમાં એડ કરી દેવાની. બસ 3-4 ચમચા એડ કરવાની. પછી દૂધને હલાવી હલાવીને ત્યાં સુધી હલાવવાનું જ્યાં સુધી તે ગાઢું ના થઈ જાય. આ કન્ટેસ્ટ આ રીતે આજ રાખવાનું. મિલ્ક આપણું તૈયાર થઈ ગયું છે માવા જેવું.
ઊભી રે, ના કરીશ ભોસડી.
બસ હવે એ તૈયાર થઈ ગયું છે. તો આપણે ચાસણીમાંથી કાઢેલી બ્રેડ પર એક સાઈડે તે માવાને લગાવી દેવાનો. તમે જોઈ શકો છો, થોડો વધારે જાડો લગાવવાનો અને તેની પર એક બ્રેડ મૂકી દેવાની, થોડી દબાવી દેવાની અને આ રીતની બધી બ્રેડ આપણે તૈયાર કરી લેવાની.
બંધ કર. બંધ કર.
આપણી breadnivangi તૈયાર છે.
હમ.
તેની ઉપર આપણે થોડું બદામ કાજુનું કતરણ નાખી દેવાનું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રેસીપી છે. તો તમે જરૂરથી બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડને જરૂરથી શેર કરજો મારી ચેનલ. આપણી મીઠાઈની વાનગી રેડી થઈ ગઈ છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને ખાવાની મજા પણ આવે છે. તો તમે જરૂરથી બનાવજો આ breadnivangi. Thank you.